કોર્પોરેશનની ખોરાક શાખાએ ચોખાના વેપારીઓને ત્યાં છાપા માર્યા હતા. છેલ્લા 2 દિવસથી ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ચોખાના સેમ્પલો લેવાઈ રહ્યા છે. રોજના ચાર ઝોનમાં ચાર ટીમ બનાવી ચોખાના સેમ્પલો વેપારીઓને ત્યાંથી લેવાઈ રહ્યા છે. ફૂડ સેફ્ટી ઓફિસરોની સેમ્પલ લેવાની કામગીરીને જોઈને વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અત્યાર સુધી 2 દિવસમાં 50થી વધુ સેમ્પલો લેવાઈ ચૂક્યા છે. તમામ સેમ્પલોને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે.
આજે ચોખંડી વિસ્તારમાં આપણે અનાજ કઠોળની જે શોપ આવેલી છે ત્યાં આપણે બાસમતી રાઈસ, જે વિવિધ પ્રકારના જે ચોખા છે તેના સર્વેલન્સ નમૂનાની જે ડ્રાઈવ છે એ કરવામાં આવેલી છે અને તે અંતર્ગત શોપના ઇન્સ્પેક્શન દરમિયાન જે પણ કંઈ ખામી મળી આવેલ તેની પણ તેઓને જાણ કરી અને તે પૂર્તતા કરવા આપણે એમને જાણ કરેલી છે.
કોઈને નોટિસો આપવામાં આવી છે સિટીલદારની?
ના, અત્યાર સુધી એવી કંઈક વસ્તુ જોવા નથી મળેલ, તે આધારિત કોઈ નોટિસ આપેલી નથી.
આ સ્પેશિયલ ડ્રાઈવ છે કે રનિંગ છે?
ના, જે કાયમી જે ખાદ્ય પદાર્થો જે વિવિધ આપણે જે ડ્રાઈવ કરીએ છીએ વાર તહેવારે પ્લસ સિઝન વાઇઝ, આ વખતે ચોખા, તુવેર દાળને એ રીતની આપણે જે ડ્રાઈવ કરતા હોય તો આ વખતે આપણે ચોખાની ડ્રાઈવ હાથ ધરેલી છે.
કેટલા સેમ્પલિંગ કર્યા છે અત્યાર સુધી?
અત્યાર સુધી આપણે 8 સેમ્પલ લીધેલા છે સર્વેલન્સ અને એ લેબોરેટરી પૂરતા.